હર ઘર તિરંગા યાત્રા અભિયાન અંતર્ગત ડીસા શહેરમાં યોજાયેલી વિશાળ તિરંગા યાત્રાએ આકર્ષણ જમાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ સમગ્ર ગુજરાતમાં હર ઘર તિરંગા અભિયાનને વેગ મળ્યો છે, જે અંતર્ગત ડીસા શહેરમાં યોજાયેલી વિશાળ તિરંગા યાત્રાએ આજે શહેરીજનોમાં ખૂબ જ આકર્ષણ જમાવ્યું હતું. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. ગુજરાત ગ્રામ્ય અને શહેરીજનો પણ ભાગ લઈ રહ્યા છે. ત્યારે ડીસામાં આજે વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, રાજકીય સંગઠનો તેમજ શાળા કોલેજોના સહયોગથી વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય, નગરપાલિકાના પ્રમુખ, જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, ડીસાના ડીવાયએસપી સીએલ સોલંકી, ડીસા મામલતદાર વિપુલ બારોટ તથા ડીસા સિટી મામલતદાર એચ એમ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી સંજય બ્રહ્મભટ્ટ, શહેર ભાજપ પ્રમુખ રમેશ દેલવાડિયા સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, પાલિકાના કોર્પોરેટરો, જિલ્લા તાલુકા પંચાયતના ડેલિગેટો, ભાજપ સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાને લીલી ઝંડી આપવામાં આવી હતી. એસસીડબ્લ્યુ હાઈસ્કૂલથી નીકળેલી યાત્રામાં મોટી સંખ્યામાં શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સો તેમજ સ્વૈચ્છિક સામાજિક સંસ્થાના કાર્યકર્તાઓ જોડાયા હતા. આ તિરંગા યાત્રાના મુખ્ય માર્ગોથી દેશભક્તિના ગાન સાથે નીકળતા સમગ્ર શહેરમાં દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. તિરંગા યાત્રા એસસીડબ્લ્યુ હાઈસ્કૂલથી નીકળીને બગીચા સર્કલ, ફુવારા સર્કલ, ભગવતી ચોક, લેખરા ચાર રસ્તા, ગાંધી ચોક, રસાલા બજાર, ટેલિફોન એક્સચેન્જથી થઈને એસસીડબ્લ્યુ હાઈસ્કૂલે પરત ફરી હતી.